અડાજણ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે નાઇટ આઉટનું આયોજન કરાયું હતું. નાના ભૂલકાઓ અને તેમના શિક્ષક મિત્રોએ શાળામાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. શાળાના નાના ભૂલકાઓ અને તેમના શિક્ષક મિત્રો શાળામાં જ રાત્રિ રોકાણનું આયોજન કર્યું હતું. આયોજનમાં નાના ભૂલકાઓ માટે શાળા કેમ્પસ સમાજમાં toy train, cartoon character, jumping, DJ party, ramp walk, selfie zone, tent house, fire camp, live performing, sky gazing, fire cracker, movie show જેવી પ્રવૃત્તિનું આયોજન કર્યું હતું. આ પ્રવૃત્તિ પાછળનો મુખ્ય ઉદ્દેશ આજના આધુનિક અને મોબાઈલ ટેકનોલોજી યુગમાં બાળકોની બહારની દુનિયા ભૂલી ચૂક્યા છે અને તેમના બાળપણને વિવિધ પ્રશ્નો વચ્ચે ઝઝૂમી રહ્યા છે. તેથી શાળાના મેનેજમેન્ટ ડાયરેક્ટર શ્રી કિશનભાઈ માંગુકિયા દ્વારા શાળાના પ્રી પ્રાઇમરી વિભાગના મેન્ટર શ્રી દેવીના દવાવાલા અને તેમની ટીમના સભ્ય સંગીતા ચાવાલા, ધ્રુતિ માધવાની, કિમી મહેતાને આ બાળકોને તેનું હાસ્ય, તેની કલ્પના શક્તિ, જોયેલા સપનો ભેટ સ્વરૂપે આપવા માટે તેમજ આ નાના ભૂલકાઓ પોતાનો સેલ્ફ કોન્ફિડન્સ, ટીમ બિલ્ડિંગ ઉપરાંત વિચારશૈલીની સાથે સાથે સારી બાબતો શીખે તે માટે નાઇટનું આઉટ આયોજન કરાયું હતું.
હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઇન્ચાર્જ છું અને નાઇટ આઉટ આપણે એટલા માટે રાખીએ છીએ કે બેઝિકલી બચ્ચાઓ સોશિયલાઇઝ થાય અને એ લોકોની જે ડે ટુ ડે લાઈફ છે, એ લોકો લાઈફ સ્કિલ શીખે અને સૌથી પહેલાં તો ઇન્ડિપેન્ડન્ટ બને, કે એ લોકો પેરેન્ટ્સ સાથે જે રહે છે તો મમ્મી અને પપ્પા એ લોકોની હેલ્પ કરતા હોય છે યુઝ્યુઅલી ઘરે. તો અહીંયા નાઇટ આઉટમાં એ લોકોએ એ જ વસ્તુ થોડી જાતે કરવાની છે કે જાતે એ લોકોનું નાઇટ ડ્રેસ પહેરવાનું છે, જાતે બ્રશ કરવાનું છે, તો they get independent એમ. એ લોકો થોડું ઇન્ડિપેન્ડન્ટ થતાં પણ શીખે અને the most important thing કે એ લોકો થોડું સોશિયલાઇઝ થાય. એ લોકો જેટલા બાળકો સાથે રહે, રમે, એ લોકોની સાથે વાતો કરે, પ્લસ ટીચર્સનું ઇમ્પોર્ટન્ટ એ લોકોની લાઈફમાં વધી જાય કે ટીચર્સ પણ મમ્માની જેમ જ કેર કરી શકે છે. ઓકે.
કેટલા બાળકો તમારી સાથે આ નાઇટ આઉટમાં જોડાયા છે અને એ લોકોને રાતના રહેવાની, ખાવા પીવાની શું શું વ્યવસ્થા આપે કરી?
અમારી પાસે અત્યારે મોર દેન 450 બાળકો રોકાયા છે અને એ લોકોનું ખાવું, પીવું, રહેવું બધું જ સ્કૂલમાં છે. જેવી રીતે અમે એ લોકોને એકદમ હેલ્ધી ફૂડ આપ્યું છે કે આપણે પૂરી ભાજી છે અને એ લોકોને ડ્રાયફ્રૂટનું મિલ્ક આપવામાં આવ્યું છે અને એ લોકોને ગુડી બેગ પણ સરસ મજાની આપવામાં આવી છે. અને બચ્ચાઓને અમે એવું કીધું છે કે રાત્રે છે ને તમે સૂઈ જશો પછી સેન્ટા ક્લોઝ આવશે અને ગુડી બેગમાં બહુ જ સારી સરપ્રાઈઝ છે. જે અમારા બચ્ચાઓ છે એ લોકોએ પર્ટિક્યુલર બચ્ચાના ત્રણ ફોટો અમે મગ પર પ્રિન્ટ કરાવેલો છે અને એ લોકોની સાથે બહુ સારી સારી એ લોકોને મફિન આપ્યું છે, મિલ્ક આપ્યું છે, એવી રીતે ગુડી બેગ પ્રિપેર કરીને આપી છે એ લોકોને.
આ 450 વિદ્યાર્થીઓ છે, એ લોકોને રાતના સુવાની, એ લોકોને રહેવાની શું વ્યવસ્થા છે?
એ લોકોની સુવાની વ્યવસ્થા છે કે અમે લોકો એ લોકોને એક એક ક્લાસરૂમ પ્રોવાઈડ કર્યા છે અને બચ્ચાઓને સુવા માટે ગાદલા, એ લોકોના બ્લેન્કેટ્સ અને એ લોકોની સાથે અમે લોકોએ ટીચર્સ રાખ્યા છે. જેવી રીતે અમે પર ક્લાસ 25 છોકરાઓ રાખ્યા છે તો એ લોકો સાથે ત્રણ ટીચર પણ હશે અને પ્લસ એ લોકોને રાત્રે કોઈ પણ સુવિધાની જરૂર હોય તો અમારી પાસે એક્સ્ટ્રા હેલ્પિંગ હેન્ડ્સ પણ છે, તો એ લોકો પણ અમારી સાથે જોડાયા છે સ્કૂલમાં. ઇનફેક્ટ અમારા પ્રિન્સિપલથી લઈને દરેકે દરેક મેમ્બર્સ જે અમે છીએ સ્કૂલમાં, એ બધા જ એ લોકોની સાથે સ્કૂલમાં રોકાયેલા છે નાઇટ આઉટમાં.
હું the Radiant International School English medium GCB pre primary સેક્શનની in-charge છું. આજે અમે અહીં નાઇટ આઉટનું આયોજન કરેલું છે, જેમાં અમારી સાથે 450થી પણ વધારે બચ્ચાઓ જોડાયા છે. એની પાછળનું મહત્ત્વનું કારણ એ છે, રીઝન એ છે કે બચ્ચાઓ થોડાક નેચરને એન્જોય કરી શકે. અમે એ લોકો માટે બોન ફાયરની બી અહીં સુવિધા કરી છે, જેથી એ લોકો બીજા સાથે સોશિયલાઇઝ કરી શકે. જેમ કે એક બાળક બીજા બાળક સાથે એને કેવું વર્તન કરવું જોઈએ કે મારામારી ના કરવી જોઈએ, એ બધા એ લોકોને જે સોશિયલાઇઝિંગના જે બી હોય છે મુદ્દાઓ, તે અમે અહીં કહેવામાં આવે છે. બીજું, એ લોકો અહીંયા પોતાના પેરેન્ટ્સથી અલગ રહે છે, તો પેરેન્ટ્સથી અલગ રહીને બી બચ્ચું બહુ સોશિયલાઇઝ થઈ શકે છે એવું પેરેન્ટ્સને બી ખબર પડવી જોઈએ. તો આવી ઇવેન્ટ સ્કૂલમાં થવી જ જોઈએ કે જેમાં બચ્ચાઓ નાઇટ સ્ટે કરે. હવે નાઇટ સ્ટેમાં એવું હોય છે કે ઘણા પેરેન્ટ્સ એવું વિચારતા હોય કે મારું બચ્ચું રહેશે, પણ બચ્ચાઓ મમ્મીને ખોટા સાબિત કરે છે અને અહીંયા ખૂબ જ એન્જોય કરે છે. આજે જોવા જઈએ તો આજે અમને લગભગ 10થી 15 પેરેન્ટ્સના ફોન આવ્યા, મારું બચ્ચું શું કરે છે? તો અમારે એમને એવું કહેવું પડ્યું, મેમ, અમે તમને હાફ એન આવરમાં એવરી ફોટોઝ મોકલશું, તમે ચિંતા નહીં કરો, બચ્ચાને કોઈ તકલીફ નથી. જેમ કે જ્યારે એ લોકો આવ્યા ત્યારે અમે એ લોકોને ચોકોસ વિથ મિલ્ક આપ્યા, બ્રેડ એન્ડ જામ આપ્યું. પછી આફ્ટર એ લોકોએ શું કર્યું, આવીને બધી ઇવેન્ટ્સ કરી, જેમ કે જમ્પિંગ છે, ટ્રેન છે, જાયન્ટ વ્હીલ છે. પછી અમારે ત્યાં અહીંયા ટેન્ટ બાંધેલા છે, એમાં એ લોકો પાસે અમે પીલો ફાઇટ કરાવી. ટેન્ટમાં એ લોકોએ બહુ જ ખૂબ જ મસ્તી કરી. બીજી વસ્તુ, હવે એ બધું થયા પછી છોકરાઓ શું કરે? તો કે ડાન્સ. ડાન્સ તો હોવો જ જોઈએ. ડાન્સ કર્યો અને જ્યાં આપણે ગુજરાતીઓ હોય ત્યાં ગરબા ના હોય એવું તો બને જ નહીં. તો છોકરાઓએ ગરબા બી ખૂબ જ સારી રીતે એન્જોય કર્યા. પછી ત્યારબાદ એ લોકો ડિનર માટે ગયા. ડિનરમાં અમે એ લોકોને બટેટાનું શાક, જેને કે પૂરી ભાજી તરીકે આપણે કહીએ છીએ, અને ગુલાબજાંબુ સાથે પાપડી આપેલી. પછી ત્યારથી આવ્યા પછી છોકરાઓ પાસે નાઇટ ડ્રેસ પહેરાવીને અમે સ્પેશિયલી એ લોકો પાસે નાઇટ ડ્રેસમાં રેમ્પ વોક કરાવ્યું છે, કે જેથી એ લોકોને ખબર પડે કે આવી બી કઈ ઇવેન્ટ હોય કે આપણે નાઇટ ડ્રેસમાં બી ફેશન શો કરી શકીએ છીએ. ઇવન આજે બચ્ચાઓ ખૂબ જ ખુશ છે અને જ્યારે એઓને એવું પૂછવામાં આવ્યું કે ઘરે જવું છે, તો એ લોકો કહે છે, ના, અમને ઘરે જવામાં કોઈ રસ નથી. અહીંથી ગયા બાદ છોકરાઓ પોતપોતાના અમે ક્લાસરૂમ અલોટ કરેલા છે છોકરાઓને. એક એક ક્લાસમાં અમે લોકો 20 બચ્ચા રાખ્યા છે, બે ટીચર રાખ્યા છે, એક માસી રાખ્યા છે, કે જેથી કરીને બચ્ચાઓને રાત્રે કોઈ તકલીફ ના પડે. એ લોકો ત્યાં જઈને પહેલાં પીલો ફાઇટ કરશે, રમશે ગાદલામાં. ઇવન ટીચર્સ એને બેડ ટાઈમ સ્ટોરી કહેશે, સાન્ટાનું શું મહત્વ છે એ કહેશે. બીજી વસ્તુ, આવતીકાલે સવારે જ્યારે બચ્ચાઓ અહીંથી જશે તો અમે અમારી તરફથી બચ્ચાઓ માટે સરપ્રાઇઝ ગિફ્ટ રાખી છે, કે જે અમે એવું કહેવાના છે કે સાન્ટા ક્લોઝ આવીને મૂકી ગયા છે, એટલે બચ્ચાઓને ખૂબ જ મજા આવશે. Thank you.